નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને સિનિયર સિટીઝન માટેની યોજના વિશેની માહિતી આપીશ, તો વીડિયો પૂરો જોજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરૂ કરીએ વીડિયો. તો આજના યુગમાં વધતી ઉંમર સાથે ચિંતા પણ વધી જાય છે. ખાસ કરીને સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને આરોગ્ય સંબંધિત, ત્યારબાદ આર્થિક તંગી, ભવિષ્યની નિશ્ચિતતાઓ બુઝુર્ગો માટે એક પડકાર બની જાય છે. તો આવી જ સમસ્યાઓ માટે ગુજરાત સરકાર અને ભારત સરકારે ઘણી બધી યોજનાઓ શરૂ કરી છે, જેમાં આર્થિક યોજનાઓ છે, આરોગ્યને લગતી યોજનાઓ છે. તો મિત્રો, સર્વપ્રથમ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના વિશે માહિતી આપું તો સિનિયર સિટીઝન માટે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના શરૂ કરવામાં આવેલી હતી, જેમાં મિત્રો સાઠ પ્લસના જે ઉંમરના છે તેને એક પેન્શન, માસિક પેન્શન મળતું રહે. ત્યારબાદ મિત્રો, એંસી વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે આ જ યોજનામાં વધારે પેન્શન મળે આવી યોજના શરૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ બીજી યોજના વિશે જણાવું તો રાષ્ટ્રીય સામાજિક સહાય કાર્યક્રમ એટલે કે એનએસએપી, એટલે કે વિધવા પેન્શન અને વિકલાંગ પેન્શન સહિતની યોજનાઓનો લાભ સિનિયર સિટીઝનને મળવાપાત્ર છે. ત્યારબાદ પ્રધાનમંત્રી વય વંદના યોજના. આ યોજના મિત્રો સિનિયર સિટીઝન માટે એવી રીતના ડિઝાઇન કરવામાં આવેલી છે કે જેમાં મિત્રો માસિક નિયમિત રીતે પેન્શન મળે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ યોજના એલઆઈસીના માધ્યમથી ચાલતી હોય એવી દસ વર્ષ સુધી રોકાણ કરી અને મિત્રો આઠ ટકા સુધી તમે વાર્ષિક રિટર્ન લઈ શકો છો. મહત્તમ મિત્રો આમાં પંદર લાખ સુધીનું તમે રોકાણ કરી અને એક માસિક આવક ઊભી કરી શકો છો. ત્યારબાદ આવી જ એક યોજના પોસ્ટ ઓફિસ અને બેંક દ્વારા ચલાવવામાં આવે છે, એસસી એસએસ એટલે કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, જેનો વીડિયો અલગથી મેં બનાવેલો છે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો. આપણે મિત્રો પોસ્ટ ઓફિસમાંથી એકી સાથે લમસમ રકમ મૂકી અને માસિક પેન્શન ચાલુ કરી શકીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, આરોગ્યલક્ષી યોજના છે, જેવું કે આયુષ્યમાન ભારત. મિત્રો, આ ભારત સરકાર દ્વારા આપવામાં આવતી પાંચ લાખ સુધીનું મફત આરોગ્ય વીમા કવર એટલે કે કેશલેસ સારવાર આ હેઠળ કરી શકાય છે. નેક્સ્ટ મિત્રો, પેન્શન યોજનાઓ છે, જેમાં આપણે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ, આનો પણ લાભ આપણે સિનિયર સિટીઝન લઈ શકીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, આના જેવી જ એક યોજના છે અટલ પેન્શન યોજના, જેમાં આપણે નિયમિત પેન્શન મેળવી શકીએ છીએ, તો આ યોજનાનો પણ લાભ લઈ શકીએ છીએ. નેક્સ્ટ મિત્રો નેક્સ્ટ મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ સિનિયર સિટીઝન માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી કે બીપીએલ યાદીમાં સમાવેશ થતા એવા સિનિયર સિટીઝન માટે દર મહિને વૃદ્ધા પેન્શન ચાલુ કરવામાં આવેલું છે, જેમાં મિત્રો આપણે હજાર રૂપિયા, સાડી બારસો રૂપિયા જેવું દર મહિને ગુજરાત સરકાર દ્વારા સેવિંગ એકાઉન્ટમાં પેન્શન આપવામાં આવે છે. મિત્રો, આ અરજી આપણે નજીકની મામલતદાર કચેરી તમે કરી શકો છો. નેક્સ્ટ મિત્રો, ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેનો સિનિયર સિટીઝન લાભ લઈ શકે છે, જેવી કે વિધવા સહાય છે. ત્યારબાદ ઘણી બધી યોજનાઓનો લાભ સિનિયર સિટીઝન લઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ઘણા બધા ગુજરાતના શહેર છે જેમાં સિનિયર સિટીઝનને સિટી બસ અથવા ટ્રાવેલિંગ્સમાં ફ્રી ઓફમાં આપવામાં આવે છે અથવા રાહત આપવામાં આવે છે. તો મિત્રો, આવી રીતના ભારત સરકાર અને ગુજરાત સરકાર ઘણી બધી સિનિયર સિટીઝન માટે યોજનાઓ ચલાવવામાં આવે છે. તમારે કોઈ પણ ડિટેલમાં યોજનાનો વીડિયો જોતો હોય તો મને કોમેન્ટમાં જણાવજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી નવી માહિતી લાવતો રહું છું. Thank you for watching.